ગઈકાલે અમે અમારો વિરોધ પ્રદર્શન કરતા હતા તો કોણે કીધું કે અત્યારે તો સ્વતંત્રતા છે કોઈ પણ પોતાનો વિરોધ દર્શાવી શકે છે તો ભાઈઓને ત્યાં પોલીસ અટકાયત માટે આવી હતી તો અમે એવું કીધું કે ઠીક છે તમારા કાયદાકીય જે પણ પગલા લેવાતા હોય ત્યારે પોલીસે ના કઈ વાંધો અમે ઘરે જઈએ છીએ કોઈ પ્રોબ્લેમ નથી તો અમે કીધું વાંધો પછી અંધારામાં રાખી અને ત્રણે અટકાયત કરવામાં આવી છે અને રાત્રે પછી લોકોની અટકાયત કરી અમે પોલીસ સ્ટેશન આવ્યા એ લોકોએ એવું કીધું કે અમે એકસો એકાવન ની કલમ લગાડી અને સવારે જામીન આપી દેશું અને અત્યારે ભાઈઓ ઉપર કાવતરૂક થઈ ગયું છે અને ભાઈઓ ઉપર અમારી ઉપર કાવતરૂક કરવામાં આવ્યું છે અને અત્યારે એકસો ની કલમ ભાઈઓ ઉપર લગાડી દેવામાં આવી છે તો અમને અંધારામાં કામ રાખો છો અમને કયો છો કઈ કરે છે શું અમારી ઉપર આખી ગેમ રમાઈ રહેલી છે અને ક્ષત્રિય સમાજ ને બીજેપી પાર્ટી ને સામે સામે લાવવાની તૈયારી છે ફૂલ

આગામી સમયમાં આ ક્ષત્રિય સમાજમાં જે રોષ પીઠો છે એમાં કરણી સેના તથા ક્ષત્રિય સમાજના તમામ સંગઠનો દ્વારા હવેથી જંગના મંડાણ થઈ ચૂક્યા છે એટલે અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્રકારના આશ્ચર્યજનક કાર્યક્રમો કરવામાં આવશે અને પુરુષોત્તમભાઈ રૂપાલાની જે આ દાવેદારી છે ઉમેદવારી છે એના રદ કરવામાં આવે અને એવી એક ઉગ્ર માગણી છે જ્યાં સુધી આ માગણી અમારી છે અને પુરુષોત્તમભાઈ રૂપાલાની જે ઉમેદવારીને જે રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી ક્ષત્રિય સમાજ જંપશે નહીં ક્ષત્રિય સમાજની અંદર એક રોષ છે આજે યુવાનોની અટકાયત કરવામાં આવી છે શું આખો મામલો છે શું અત્યારે પોલીસ સ્ટેશને જવાબ મળ્યો આમ તો થોડાક સમય પહેલાં રાજકોટના લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાએ ક્ષત્રિય સમાજ માટે જે અભદ્ર ટિપ્પણી કરી છે એમાં તેઓ બે વાર તો માફી માંગી ચૂક્યા છે પણ ક્ષત્રિય સમાજમાં જે બેન દીકરીઓ માટે જે ટિપ્પણી કરી છે એટલે એનો રોષ સૈમો નથી અને સૌરાષ્ટ્ર આખામાં અને ખાસ કરીને ગુજરાત આખામાં એનો રોષ ભભૂકી ઉઠ્યો છે ત્યારે રાજકોટમાં પણ આશ્ચર્યજનક કાર્યક્રમોના ભાગરૂપે એક પુરુષોત્તમભાઈ રૂપાલાના પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવેલો અને તેમાં ક્ષત્રિય સમાજના જે યુવાનો સામેલ હતા તેમની પ્રદ્યુમ્બનગર પોલીસે અટકાયત કરી છે એટલે અમે લોકો એના માટે અમે રજૂઆત માટે અહીંયા બધા સૌ ભેગા થયા છીએ